ઓ બાપા, કેવી લાઈટ આવી! અત્યારે જઈએ છે પાછા ટીકીના આંટો મરાવવા અને લીડલમાં થોડીક વસ્તુ લેવા માટે. એ જેવા હેઠે ઉતરીને એટલે એવી રાજી થઈ જાય, એવી રાજી થઈ જાય, એમ થાય કંઈક લઈ જાય છે. કેટલી રાજી થઈ જાય એમ, બહુ એટલે બહુ. અને રોજ એક આંટો તો મરાવવો જ પડશે. ઘરમાં બિચારી કંટાળી જાય. આવજો ને, અંધારું અંધારું. કેટલા વાગ્યા સીધા? 5 કે વધારે? 5 થયા. 5માં જો ને કેવું ઘનઘોર, રાતના 12 વાગ્યા જેવું અંધારું છે. ને વાહ, મજા આવી ગયું આમાં તો. એને સ્ટ્રોલરમાં કાઢીને આમ નહીં, આમ કરો તો. હઈ ચીકો ચીક, મજા આવે છે. એ એટલી બધી મજા આવે છે. આજે બહુ ગરમી, ઠંડી નથી. આજ 12 ડિગ્રી કે એમ છે ને તે 13 ડિગ્રી છે, તો અત્યારે એના પતલું પહેરાવ્યું છે.
નથી મરચા, હાલો હાલ ખેંચું નહીં બને.
કેમ એટલે આવ્યા હતા લેવા? મરચા લેવા જ આવ્યા હતા સ્પેશિયલ?
અરે એટલે હતું જ નહીં લેવાનું.
છે.
દૂધ લેવાના છે.
દૂધ હા પતી ગયું છે. ઓલા પણથી મળે છે, તબેલો છે ત્યાંથી. તો પનીર બનાવવું છે ને તો ત્યાંથી લાવવાનું છે હવે દૂધ. કઈ બગેટ? અચ્છા, લસણવાળી. લઈ લ્યો. વેદો ગ્રુપમાં લઈએ કે મજા આવે છે ને આમાં.
હમણાં રાયડું નાખ.
નાયડું નાખતી.
રડી રડી એમ.
ઠીક, મેં કીધું રોવા માંડી.
હા, રડી રડી ઘસે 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 પડે.
હેલો એવરીવન, લાઈટ કેમ બંધ થઈ ગઈ? અમે લોકો આજે જાય છીએ, અમે લોકો જાય છે આજે ક્રિસમસ માર્કેટ. વીસબાડન કરીને છે ને સિટી, ત્યાં સિદ્ધાર્થના એક કલીગ છે, એને ડિનર માટે ઇન્વાઇટ કર્યું છે.
એનું ટોપો હરખો કરી નાખજો.
અને ત્યાં નાના બેબીઝ માટેની, હવે નાના બેબીઝ એટલે કેટલા નાના બેબીઝ માટેની હોય એ ખબર નથી, પણ ક્રિસમસ માર્કેટ છે ત્યાં. અને અમારે આ વખતે હજી એટલું બધું જવાનું નથી, તો અમે સ્ટાર્ટ કરી દઈએ તો અત્યારે લઈને જાય છે, વીકેન્ડ છે તો એટલે. અને પછી સિદ્ધાર્થના કલીગને ત્યાં ડિનર છે. એ સાઉથ ઇન્ડિયાથી છે. ક્યાંથી છે?
ગરમ.
હૈદરાબાદથી છે એના કલીગ એક, તો એના ઘરે છે ડિનર. ક્રિસમસ માર્કેટ સાથે ફરશું ને પછી એની ઘરે જમીન પછી આવશે, એવો પ્લાન છે આજે. એક વસ્તુ છે જર્મનીની જે મને બહુ ગમે એ આ છે ક્રિસમસ માર્કેટ. આ ટાઈમે જે ફીલ હોય ને એ કંઈક અલગ જ હોય. જો થોડાક મોટા સિટીમાં રહેતા હોઈએ ને તો તમે ફ્રિકવન્ટલી જઈ શકો. અમે એક નાના નાના સિટીમાં રહીએ છીએ, સાવ ગામ તો ન કહેવાય. તો અહીંયા છે ને પણ ક્રિસમસ માર્કેટ નથી થતી, એટલે સિટી નહીં ગામ નહીં, વચ્ચેનું કંઈક છે એરિયા ઈ. તો અમારે મોટા સિટીમાં જ જવું પડે, ત્યાં થોડીક વધારે સારી હોય. અને આ ક્રિસમસ ટાઈમ હોય ને માર્કેટ જોઈને મને આમ કંઈક એવી મજા આવી જાય ને, બધા દુઃખ ભૂલાઈ જાય. એટલે એ એક વસ્તુ હું એન્જોય કરું. પછી 25 તારીખ સુધી જ ઓલા ક્રિસમસ માર્કેટ પાછી છે ને, એ ક્રિસમસ આવે ને પહેલા તો પાછી સમેટાઈ ગઈ હોય પાછી, એવું હોય અહીંયા. આપણી જેવું નહીં કે દેવ દિવાળી સુધી બધું ડેકોરેશન ને એવું બધું ને માર્કેટ્સ ને એવું બધું હોય. અહીંયા સમેટાઈ જાય, ફેસ્ટિવલ આવે ને પહેલા જ તે સમેટાઈ જાય બધું એવું. એટલે એ એક વસ્તુ નથી ગમતી અહીંની. બાકી અમુક જગ્યાએ હોય છે 9 9 જાન્યુઆરી સુધી ક્રિસમસ, પણ બહુ રેરલી કોઈ જગ્યાએ. સિટી આવી ગયું છે તો મસ્ત લાઈટો ને એવું જો સાઈડમાં. હા હા, કાચ મારો સાફ નથી, એટલે સાફ જ છે પણ આ વરસાદ આવ્યો હોય ને એટલે ભીનો થઈ ગયો. હા, હવે દેખાણો. ઓ, બંધ કરજો, બંધ કરજો, બંધ કરજો, ચીકીને ઠંડી લાગી જાય. સિટી લાઈફ કંઈક અલગ જ હોય હો. આડી જો ને, મજા જ આવે જોવાની આડો આમ. બંધ કરજો બાપા રે, ઠંડી છે ઠંડી. આ હાડું આમ ખબર નહીં, એક 35 ડિગ્રી વાળી લાઈફમાંથી સીધા તમે 5 ડિગ્રી વાળી લાઈફમાં આવી જાઓ ને તો એક્સેપ્ટ ન થાય બોડીને, માઇન્ડને, બધી રીતે. તમારા કપડાં ફરી જાય, ઢંગ ભંગ, ખાવાનું બધું.
એ
આમ જો તો ખરા, આ હું જ કરવું હોય આને. આમ જો, આમ જો, આમ જો, સરખું ન કરવા દે. કાનનું ઓલું છે, પટ્ટી ક્યાં આવી એવી તારી?
એને બહાર નીકળીને પરિવાર.
હા, છોકરી છે કઈ. આમ જો તો, કેટલી વાર હરખો કર્યું મેં તારું આ. હા, તો ઈ એવું છે બધું, આખું બધું ફરી જાય. લિફ્ટ થોડી કન્જસ્ટેડ છે, બટ હું ટાઈટ થઈ ગઈ છું અહીંયા.
તું ટાઈટ થઈ ગયો.
Chiki, we are going to have fun. <laughs> ક્યું મમ્મા? જો, આ કોટની વાત કરતી હતી, હવે મને થઈ લેવા માંડ્યો છે, તો આઈ એમ સુપર હેપી કે હું પાછી પહેરી શકીશ. પાર્કિંગ અહીંયા સ્પેશિયલી એક જગ્યાએ કરવું પડ્યું. આમ ક્યાંય રસ્તા ઉપર ફ્રી નહોતું, જો ને બધું આખું ફૂલ હતું એટલે. So yeah, I have very good memory of Chennai and of course the Tamil language, because I learned there some of the songs and I also sang during the company's event. So <laughs> yeah, આ સાઈડ તો જો કેટલું જોરદાર લાગે છે.
સિટી વાઇબ છે ને એ કંઈક અલગ જ છે. Yes.
Come to directly Wiesbaden, big city.
સાચી સાચી કેવું છે જો, વાવ, કેટલું મસ્ત છે કાનો,
Vibe is good. Small village, then too depressing.
Beautiful. ડ્યુસલડોર્ફ ગયા હતા ને ત્યારે આવું હતું.
આ ગાય
જોરદાર. આખું પેક છે એટલે છે ને ઉપર જાવ ને તો તમને ઠંડી ન લાગે અને સિટીનો વ્યૂ આખો મળે. એટલું મસ્ત છે આખું વચ્ચે એકદમ જોરદાર છે હો. પણ એ ઠંડી એવી લાગે છે. હવે સીધા થા ઓલું લગાવવું છે, વરસાદ આવે છે.
એ હાલે એવું છે એવું.
અહીંથી ક્રિસમસ માર્કેટ ચાલુ થઈ ગઈ છે. આખી ચહેલ પહેલ સિટીની કંઈક અલગ જ હોય, જોરદાર, મજા જ આવી જાય એવું છે. Wherever I go, I do some vlogging and then I upload on YouTube so my family can watch it. <laughs> So this is what I'm doing right now. <laughs> Yeah, I do have my YouTube channel. So I do it for my daughter also. So and she'll get the chance to view how she grew up in this environment. And we also went India for 8 long months. So there also I just vlog everything. <laughs>
બહુ ગરમ એને મસ્ત.
Same મસ્ત હો.
ઠંડી મજા આવે. ચકાચોન વિસબાડનની.
આમ પકડવામાં મજા આવે. ગરમ ગરમ.
મેં તો ગ્લોવ્સ પહેર્યા છે. તારે પહેરવા છે?
કેમ? ના ના, માં નથી પહેરવા.
હવે ચલાવવાનું.
0.5માં લેવાય સાચ. Du bist બસ, મારે શું કેવું. આને જો લગાડી દીધું છે. થોડુંક વરસાદ વધ્યો છે ને, ઝાકળ જેવું પડે છે એટલે એવું છે. પણ આ જીભડી દાજી ગઈ, થોડીક ગરમ હતી કોફી એટલે. આ મસ્ત હોય એક ફેસ્ટિવલ ટાઈમ હોય ને એ બધા હોય ને એ ને સિટી વાઇબ અલગ જ છે આખી. સામે કંઈક અલગ જો ગેટ બનાવ્યો લાગે છે. હા, એક ચર્ચમાં ડંકા વાગે છે અને અહીંયાથી ક્રિસમસ માર્કેટ ચાલુ થાય છે. જોરદાર લાગે છે જો, બ્યુટીફુલ. વધી ગયો હો વરસાદ. સારું થયું લગાવી દીધું. ઓલું ઢાંકી દેવું છે, એને માથે આવતું હશે. બસ હાલ છે ચેન કે કાનો આકી જો કાનો.
એ જોયા મોઢામાં કઈ એક્સપ્રેશન ન આવે.
હા, બધું જોયા જ કરે શાંતિથી. કાનો બ્યુટીફુલ. કેટલું આમ ડ્રીમી લાગે છે આખું.
ફોનમાં એટલું નહીં જો થતું.
ના ના, મને રિયલમાં વધારે બ્યુટીફુલ છે. ફોન નથી જસ્ટિસ કરતો. આ જે વ્યૂ છે ને, ફોન એને જસ્ટિસ જ નથી કરતો.
હા,
કે સિદ્ધાર્થ?
બહુ મસ્ત છે, બહુ મસ્ત.
આ જો કના, આમ જો, ક્રિસમસ ટ્રી દીક, ક્રિસમસ ટ્રી, વાવ, ટાનનબાઉમ. હા, કેટલી સારી ફિલિંગ આવે.
મેં ઓલા રામન કીધું, તમારે નજીકમાં રોજ અવાય. અરે, મેં લેટ આતા હું જોબ સે નહીં કે કોણ.
તો એ પણ આ જેની પાસે હોય ને એને વેલ્યુ ન હોય એટલી, એ તો ખબર છે. ઓ બ્યુટીફુલ, જો તો ખરા, આ ક્રિસમસ ટ્રી જેટલું મેજિકલ લાગે છે ને. વાવ, આ સ્ટ્રીટ એટલી ફાઇન લાગે છે, જો એટલું મેજિકલ છે ને. આવી ક્રિસમસ માર્કેટ ક્યાંય નથી જોઈ. બ્યુટીફુલ. <laughs> આગળ વયા જઈશ બધા. અને ગરમ ગરમ બધું અહીંયા બનતું હોય ને, એની સ્મેલ આવતી હોય ને જોરદાર. જો, અને બધા જ ક્રિસમસ માર્કેટમાં એક આવું, એક મિનિટ, આ એક હોય જ છે. તો આ એક ઈસુ ખ્રિસ્તના જન્મ વખતનો જે સીન આખો હોય ને, એ આખું ક્રિએટ કરેલો જ હોય બધા જ ક્રિસમસમાં. તો આ એટલું બ્યુટીફુલ લાગે છે ના, પણ મારા વિડીયોમાં તમને આજે એવું જ સાંભળવા મળશે. મ્યુઝિક. હવે અહીંયાથી એક નાના બચ્ચાઓ માટેની મેં કીધું હતું ને માર્કેટ, ક્રિસમસ માર્કેટ, ત્યાં તરફ જઈએ છે. ઓલામાંથી તો તરત નીકળી જ ગયા પછી. અને વેદાને સિદ્ધાર્થ તેડીને આટા મારે છે. એને આમ વધારે મજા આવે છે, જો ને તેડીને આમ કરો સિદ્ધાર્થ, એને બતાવો તો. જો કેવું મજા આવે તેડેલું હોય એટલે. હા, એક એને કેપ છે ને આખી હલાવી નાખે છે એની, આમથી આમ, આમથી આમ. હા, સિટી આખું અહીંયાથી ચાલુ થતી હતી ક્રિસમસ માર્કેટ. જો અહીંયા એક મસ્ત ક્રિસમસ ટ્રી છે, આખું જોરદાર શણગારેલું. આ બસ આવું જ દેખાયા કરશે હવે નકરું.
આ છે નાના છોકરાઓ માટેની, બધી નાના છોકરાઓની રાઇડ્સ દેખાશે આમાં. ચીકી ચીકી, હાય. ઓય, કેમ સ્ટેચ્યુ થઈ ગઈ છે? આ કઈ દુનિયા આવી ગઈ હે?
હા, એ કે બધું નોર્મલ હાલતું હતું, આ ક્યાં આવ્યા મેજિકલ દુનિયામાં.
વાવ, આમ જો અહીંયા રેન્ડિયર છે, એમાં બધા નાના છોકરાઓ બેઠેલા છે. જો આખું પાછળ છે ઈ. તું ચશ્મા કાઢ નાખ્યા છે ને?
આપણે રસ્તામાં ઓલું નથી જોયું?
હા, એ આ છે.
થોડુંક નીચે રે. ઓલું આ લાઇટિંગ આ ઝાડ ઉપર બધું.
લાઇટિંગ વાળું હતું, મેં રસ્તામાં જોયું હતું, કદાચ આ એ જ છે. અંદર અને રેન્ડિયરમાં ફોટો પાડવો છે. અહીંયા જો ઓલા ઝાડ છે અહીંયા, એટલા બ્યુટીફુલ લાગે છે. જો આ કઈ ખબર નહીં, અલગ જ લાગે છે બધું, કે ઘણા દિવસ પછી જોયું છે ને આવું બધું, એટલે વધારે બ્યુટીફુલ લાગે છે.
Willkommen in.
આમે ચર્ચ છે જો પાછળ, કેટલું જોરદાર લાગે છે. મમ્મા સામે જો દીકા મામા, આ 0.5માં બ્લરી થઈ જાય છે થોડુંક, આ 1માં સારું આવે છે એચડી.
એવું
કાનો વેદા વેદા
લાઈટ જોયા કરે.
એને ચક્કા ચોંદ થઈ ગઈ છે.
હાલો, વનમાં જ લઉં છું.
જો નામ જો પાપા બગાસા આવા મીંડા એને.
જો મમ્મા લાઈટ જોયા. દાદા.
દાદા દાદા યાદ આવે છે? દાદા સિદ્ધાર્થ એમ બોલી, સિદ્ધાર્થ દાદા.
દાદા.
હવે કે દાદા દાદા, હાલો દાદા કહી દે. દાદા અહીંથી લઈ દો એમ કે. હું લઈ દે કાના, હું લઈ દે?
કઈ લેવું નથી. હાલો,
હજી તું નાની છે, થોડીક મોટી થા ને પછી લઈ દે હે પાપા. હા, અને જે ખાવું હોય ને લઈ દેશે. ઓકે ઓકે મામા. અહીંયા આપણે વૈયા
એકદમ ડ્રીમી છે બધું.
આમ જો, ઉપર તો જો. હાલો તારે, હાલ હાલો.
એને પગ ઓલો હરખો નથી પડતો, બહાર નીકળી ગયું છે મોજું.
એવું છે. ચીકી, તું કેમ આટલી આમ જરી કઈ રિસ્પોન્સ નથી આપતી હે દીકરા? તને આ નથી સારું લાગતું? નથી સારું લાગતું?
બહુ ગમે.
તબડીક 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 શીખે.
ત્યાં કપડા કાઢજો ને તો હમણાં નાચે.
ऐसे वो पूरा रेनडियर आ जाए ना आगे वाला भी। हाँ, ये हिरन भी आ जाए ना आगे वाला। અમાર બે નો એક લઈ દો ને સિદ્ધાર્થ.